ધન, વૈભવ અને સાંસારિક સુખોના દાતા એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી શુક્ર આવશે કર્ક રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન અને શુક્ર ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રના જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો એવામાં ધન, ભૌતિક સુખ, ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક કલાક અને આઠ મિનિટે કર્ક રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. શુક્ર ચંદ્રની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર વૈદિક જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો ચૌદ સપ્ટેમ્બર સુધી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થઈ શકે છે ફેરફાર, આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષને લગતા તમામ સમાધાનો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવના તેમજ દસમા ભાવના સ્વામી છે અને આ ગોચરને કારણે શુક્ર તમારા બારમા ભાવમાં પહોંચી જવાના છે. જો કે મોટાભાગના ગ્રહો બારમા ભાવમાં ખૂબ સારા પરિણામ આપતા નથી માનવામાં આવતા, પરંતુ બારમા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપતું કહી શકાય છે. ભલે તે ખૂબ સારા પરિણામ ન આપે, પરંતુ સામાન્ય રીતે સંતોષકારક પરિણામ મળવાની શક્યતાઓ પ્રબળ બની શકે છે. કર્મસ્થાનનો સ્વામી બારમા ભાવમાં ગયો છે. આવી સ્થિતિમાં જો તમારું કામ વિદેશ સાથે સંબંધિત છે અથવા તમે તમારા જન્મસ્થળથી દૂર નોકરી કે વ્યવસાય કરી રહ્યા છો, તો આવી સ્થિતિમાં તમને સારો લાભ મળી શકે છે. તમને નાણાકીય લાભ પણ મળી શકે છે. આ ગોચર આનંદ માટે સામગ્રી એકઠી કરવામાં પણ મદદરૂપ થશે. વિદેશ પ્રવાસ કરવાનો પ્રયાસ કરી રહેલા લોકો સફળ થશે. તમને મનોરંજન માટે સારી તકો પણ મળી શકે છે. તમને દૂરના સ્થળેથી કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જો કે ભાઈ બહેનો સાથે કોઈ પણ પ્રકારના વિવાદને ટાળવા માટે વ્યવહારુ પ્રયત્નો કરવા જરૂરી રહેશે, પરંતુ સામાન્ય રીતે આ બાબતમાં કોઈ મોટી સમસ્યા દેખાતી નથી, એટલે કે તમે આ ગોચરથી સંતોષકારક પરિણામો મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની.
તો કન્યા રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવના સ્વામી તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને આ ગોચર કરતી વખતે શુક્ર તમારા લાભ ભાવમાં પહોંચી ગયા છે. આ કારણે મોટા ભાગના ગ્રહો લાભ ભાવમાં પહોંચ્યા પછી સારા પરિણામો આપે છે. લાભ ભાવમાં જવાથી સ્થિતિમાં શુક્ર તમને સારા પરિણામ આપશે તે સ્વાભાવિક છે. તે જ સમયે ધન ભાવનો સ્વામી લાભ ભાવમાં ગયો છે, તેથી અહીંથી પણ નાણાકીય લાભના સંકેતો છે. નફો મેળવવામાં તમને ભાગ્યનો સારો સહયોગ મળશે. આ ઉપરાંત ધન ભાવનો સ્વામી લાભ ભાવમાં આવ્યા છે, આ પણ એક અનુકૂળ પરિસ્થિતિ છે. તેથી આ બધા ફાયદાઓ ઉપરાંત તમને નાણાકીય બાબતોમાં પણ તે જોવા મળશે. તમે નાણાકીય અને પારિવારિક બાબતોમાં સારું કામ કરતા જોવા મળશો. આ ગોચર તમને સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો કરવામાં મદદ કરશે. તમને કામમાં સફળતા મળશે. તમને મિત્રો તરફથી પણ સારો સહયોગ મળશે. એટલે કે સામાન્ય રીતે તમને આ ગોચરના સારા ફાયદા જોવા મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના જાતકો, શુક્ર તમારી લગ્ન કે રાશિના સ્વામી તેમજ આઠમા ભાવનો સ્વામી અને હાલમાં આ ગોચર કરતી વખતે શુક્ર તમારા કર્મ ભાવમાં જવાના છે. દસમા ભાવમાં શુક્રનું ગોચર સારું માનવામાં આવતું નથી, તેથી તમે આ ગોચર વધુ સકારાત્મક અપેક્ષા રાખી શકશો નહીં. જો કે લગ્ન કે રાશિનો સ્વામી કર્મસ્થાનમાં જવાથી કાર્યમાં સફળતા મળે છે, પરંતુ દસમા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપતું નથી. આવી સ્થિતિમાં આપણે કહી શકીએ છીએ કે તમને કાર્યમાં સફળતા મળશે, પરંતુ કાર્યમાં અવરોધો પણ આવી શકે છે. કોઈ અન્ય કારણોસર પણ ચિંતા વધી શકે છે. આ સમયગાળા દરમિયાન કોઈ વિવાદ ન કરવો એ સારું રહેશે. ખાસ કરીને કોઈ સ્ત્રી સાથે વિવાદ કરવો યોગ્ય રહેશે નહીં. તમે જે પણ કરી રહ્યા છો, નોકરી હોય કે ધંધો હોય કે વ્યવસાય હોય, તે બાબતમાં અવરોધોની ચિંતા ન કરો, કારણ કે આ સમયગાળા દરમિયાન કાર્યમાં કેટલીક અવરોધો જોવા મળી શકે છે, પરંતુ સતત પ્રયત્નો કરો, કાર્યમાં સફળતા લાવવાનું કામ કરશે. સરકારી વહીવટ સાથે સંકળાયેલા લોકો સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવાનું ટાળવું. ધીમે ધીમે સફળતા તરફ આગળ તમે વધી શકશો. તેનો અર્થ એ છે કે ગોચર વિજ્ઞાનમાં આ ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ લગ્ન અથવા રાશિના સ્વામી દશમ ભાવમાં આગમન એક દૃષ્ટિકોણથી સારું છે. તેથી તમે આ ગોચરથી મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી તેમજ બારમા ભાવના સ્વામી છે અને આ ગોચર શુક્ર તમારા ભાગ્ય ભાવમાં પહોંચવાના છે. ભાગ્ય ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારું પરિણામ આપનાર માનવામાં આવે છે, તેથી તમે શુક્ર પાસેથી સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો. ભાગ્ય ભાવમાં જનારા સાતમા ઘરના સ્વામી કામ અને વ્યવસાયમાં વધારો કરી શકે છે. ખાસ કરીને જો તમે વ્યવસાય સાથે જોડાયેલા વ્યક્તિ છો તો તમને આ ગોચરના કારણે સારા પરિણામો મળી શકે છે. સરકારી વિભાગ સાથે સંકળાયેલા લોકો તમને સારો સહયોગ આપી શકે છે. જો તમે યાત્રા પર જવા માંગતા હો તો તે કિસ્સામાં પણ તમને સારી સફળતા મળી શકે છે.
ખાસ કરી અને તમને કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જવાની તક મળી શકે છે. પરિવાર કે સંબંધીઓમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે, કારણ કે બારમા ઘરના સ્વામી ભાગ્યભાવમાં આવ્યા છે. આવી સ્થિતિમાં તમને વિદેશ સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો મળી શકે છે. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્રનું આગામી ગોચર એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી કર્ક રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.